Hello everyone, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ તમને બધાને હેપી નવરાત્રિ. તો આજે છે માતાજીનું ફર્સ્ટ નોરતું, તો એટલા માટે જ આજે મંદિરની પૂરી સાફ સફાઈ કરીને પ્રોપર બધી જ રીતે જે ફોટા છે બધા જ એ સરખી રીતે ક્લીન કરીને, મંદિર ક્લીન કરીને પૂજા કરું છું. તો બસ એની જ બધી સવારથી તૈયારી ચાલુ જ હતી. મારી પાસે એટલો ટાઈમ જ નહોતો કે તમારી સાથે વાત કરું, બટ આજે હું તમારી સાથે ખૂબ જ કહેવાય ને કે ખૂબ જ મોટિવેટ એન્ડ ખૂબ જ સારી એવી વાત શેર કરવા જઈ રહી છું કે જે મેં 32 વર્ષ સુધી મેં જે વસ્તુ સમજવામાં વાર કરી એ જ હું થોડી મિનિટોમાં તમને સમજાવીશ, જેથી તમે પણ તમારી લાઈફ ચેન્જ કરી શકો છો. જો તમે પણ ડિપ્રેશન કે કંઈ વાંચવામાં મન નથી લાગતું એ બધી વસ્તુથી તમે પણ સામનો કરી રહ્યા છો, તો આ બધી વસ્તુ હું આજે તમારી સાથે શેર કરીશ કે તમે આ બધી વસ્તુ સાથે કઈ રીતે ડીલ કરો છો, પોતાની જાતને કઈ રીતે મોટિવેટ કરો છો. તો આ જ બધી વસ્તુ હું તમને વિડીયોમાં સમજાવીશ, તો વિડીયોમાં જોડાઈ રહેજો, જેથી તમે પણ તમારી લાઈફને ચેન્જ કરી શકો, જે રીતે મેં મારી લાઈફને ચેન્જ કરી છે. તો બસ સવારમાં સરખી રીતે પૂજા કરીને હસબન્ડને એમનો નાસ્તો આપીને હું મારું ઘરનું જે રૂટીન કામ છે એ કમ્પ્લીટ કરવા લાગી, કારણ કે ક્લિનિંગ કરવું ખૂબ જ જરૂરી છે અને આજના ડે ઉપર તો ખૂબ જ સારી રીતે ક્લીન કરવું ખૂબ જ જરૂરી છે. હેલો એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે વાગ્યા છે 11 એન્ડ અત્યારે તમને
યાર, ઘણી બધી એવી વાતો હોય છે જે હું તમારા સાથે શેર કરવા માંગુ છું કે જે તમારા માટે પણ ઘણી હેલ્પફુલ રહે આવનારી એક્ઝામ માટે, અથવા તો તમે ડિમોટિવ હોવ તો. કારણ કે ડિમોટિવ તો હું પણ થઈ હતી લાઈફમાં, એવી એવી ડિપ્રેશન, ડિમોટિવેશન. પછી ઘણી વખત એવું થતું હોય છે કે તમે ઘણી વખત એવું થતું હોય છે મનમાં કે હું આટલી મહેનત કરું છું છતાં પણ સક્સેસ નથી થતું. એન્ડ ઘણા બધા એવા શોર્ટકટ લોકો અપનાવીને પણ સક્સેસ થઈ જતા હોય છે. બટ યાદ રાખો કે ફ્રેન્ડ, શોર્ટકટ છે એ વધારે ટાઈમ ચાલતું નથી. તમે તમારી મહેનત પ્રોપર રીતે ચાલુ રાખશો તો ઘણું બધું તમે અચીવ કરી શકશો. આજે હું તમારી સાથે એ જ શેર કરવાની છું કે જે વસ્તુ મેં 32 વર્ષમાં જાણી એ જ વસ્તુ હું તમારી સાથે શેર કરીશ કે જે ઘણા બધાને હેલ્પફુલ થઈ શકે એવી હોય છે.
યા, તો સૌથી પહેલું તો ડાર્ક સર્કલ. તો જ્યારે રીડિંગ માટે ઉજાગરા કરતા હોઈએ તો ડાર્ક સર્કલ તો થવાના જ છે, બટ એક વસ્તુ યાદ રાખો કે જ્યારે તમે સક્સેસ થશો, તમારા જ્યાં પૈસા હશે ને ખિસ્સામાં, તો બધી વસ્તુ દૂર થઈ જશે, ઓટોમેટિક દૂર થઈ જશે. એટલે આ ડાર્ક સર્કલથી ટેન્શન થતું નથી. બસ મનમાં એમ જ થાય છે કે એકવાર સક્સેસ મળી જાય લાઈફમાં, એ સક્સેસ મળી જશે તો લાઈફની બધી વસ્તુ તમારી ચેન્જ થઈ જશે. તો ઘણા બધા એવું વિચારતા હોય છે કે મને ડિપ્રેશન થાય છે, મને રીડિંગ કરવાની ઈચ્છા જ નથી થતી, મને મન જ નથી થતું, ઘણું બધું વાંચ્યું છે છતાં પણ કંઈ બુક પકડવાની પણ ઈચ્છા ઘણી વખત તો ઘણાને નથી થતી. તો મારી સાથે પણ આ જ વસ્તુ થતી હતી કે એમ થતું હતું કે શું હું એક્ઝામમાં પાસ થઈ શકીશ? આટલા બધા કોમ્પિટિટર છે એક્ઝામમાં, આટલા બધા એક્ઝામમાં ફોર્મ ભરાયા છે, તો શું મારો નંબર લાગી શકશે? હું ગમે તેટલી મહેનત કરીશ તો પણ હું પાસ નથી થતી કે નથી થતો, બરાબર? તો આ બધી વસ્તુ મનમાં, તો તમે યાદ રાખો એક વસ્તુ, હંમેશા એક વસ્તુ યાદ રાખો કે તમારે તો તમે સૌથી પહેલું કોઈના માટે પણ પહેલું છે કે તમારે પહેલું પગલું ભરવું, કારણ કે લાઈફમાં પહેલું પગલું ભરવું ને એ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે લાઈફમાં વિચારવું કે મારે આ કરવું છે અને એના માટે એક સ્ટેપ ભરવું ને એ બહુ જ મુશ્કેલ છે. આ એક સ્ટેપ ભરી લેશો ને તો આગળના કામ ધીરે ધીરે આપોઆપ થતા જ રહેશે. એટલા માટે સૌથી પહેલું છે કે તમારે એક સ્ટેપ માટે ભરવા માટે તૈયાર થવું, કારણ કે એવું કહેવાય છે ને કે ડરને સે નૈયા પાર નહીં હોતી, મહેનત કરને વાલોં કી કભી હાર નહીં હોતી. તો યાર, તમારે એકવાર તો નદીમાં પડવું જ પડશે. તમે વિચારો કે તમારી લાઈફ આ છે એન્ડ બીજા કિનારે તમારી લાઈફ કંઈક અલગ જ હશે, તમારી તમારા ફેમિલીની લાઈફ કંઈક અલગ જ હશે. તો તમે વિચારો કે શું એ નદીમાં પડવાથી તમે ડરશો? કારણ કે તમે આ કિનારે બેઠા છો તો પણ તમારી લાઈફ એવી જ રહેવાની છે. એન્ડ તમે જો અંદર નદીમાં ઉતરશો એન્ડ જો પેલી કિનારે પહોંચી જશો તો જસ્ટ ઇમેજિન કરો કે તમારી અત્યારની લાઈફ અને પછીની લાઈફ, જે જોબ લાગે પછીની જે તમારી લાઈફ છે એ કેટલી ડિફરન્ટ થઈ. તમારા સમાજમાં તમારું નામ, ફાઇનાન્શિયલી તમારી કન્ડિશન, તમારી ખુદની ફાઇનાન્શિયલ કન્ડિશન, તમારા ફેમિલીની ફાઇનાન્શિયલ કન્ડિશન, તમારા જો બેબી હશે અથવા થવાના હશે તો એમની ફાઇનાન્શિયલ કન્ડિશન, એ તમે આખી ફેમિલીનું કન્ડિશન તમે સુધારી શકો છો. પરંતુ જો તમે નદીમાં ઉતરવાથી જ ડરતા હોવ તો પછી આગળ તમારી લાઈફ જે છે એમાં કોઈ ચેન્જીસ થવાનું નથી. અત્યારે તમે જે હાલમાં છો એ જ હાલમાં તમે અને તમારી ફેમિલી રહેવાની છે. તો તમારે આ જ વસ્તુ કરવાની છે. બસ એકવાર આ જે એક્ઝામ રૂપી જે નદી છે એમાં તમારે ઉતરવાની જરૂર છે. ગમે તે તમે કરો, હાથ પગ મારો, ગમે તે કરો, બટ તમે બસ તરવાની ટ્રાય કરો. ડૂબશો તો પણ કંઈ તમારું જવાનું નથી, પણ જો તમે તરીને બહાર પેલી સાઈડ નીકળશો, તમારી લાઈફ કંઈક ચેન્જ જ હશે. બાકી તમે એ વિચારીને બેસી રહેશો ને કે મને તો લાઈફમાં કંઈ વાંચવાની ઈચ્છા નથી થતી, મારી ઈચ્છા જ નથી, મને તો ડિમોટિવેશન જેવું લાગે છે, કે મને તો કંઈ ગમતું જ નથી, મને તો એમ લાગે છે કે હું કંઈ કરી જ નથી શકવાનો. તો ફ્રેન્ડ્સ, તમે આવું જ વિચારશો ને તો વિચારો કે તમારી આખી જિંદગી બસ આ વિચારવામાં જ જતી રહેશે. તમે નહીં કરી શકો આગળ કશું, તમારી લાઈફ આ જ વસ્તુ વિચારતા વિચારતા જતી રહેશે. તો તમારે એ વસ્તુ દૂર કરવાની છે. આજે તમારા વિચારો છે ને કે નહીં કરી શકું, એ જ વિચારો તમારે દૂર કરવાના. મેં પણ વિચાર્યું હતું કે યાર, ગવર્મેન્ટ એક્ઝામ આપણાથી ના થાય, આપણાથી ના થાય. બટ જ્યારે મેં તૈયારીઓ પ્રોપર રીતે ચાલુ કરી, આમ તો મેં 22 તૈયારી પણ એટલું તો મેં એટલી સિરિયસ મોડ ઉપર નહોતી કરી. હું અકાઉન્ટ ઓફિસરની એક્ઝામ ક્રેક થઈ ગઈ હતી મારી, બટ એટલું સિરિયસ મોડ ઉપર મેં તૈયારી કરી જ નહોતી. પછી મને ધીરે ધીરે લાગ્યું કે જો મેં આ રીતે સિરિયસ મોડ ઉપર નથી કરી છતાં હું પાસ થઈ શકતી હોઉં, તો જ્યારે હું સિરિયસ મોડ ઉપર જઈને એક્ઝામની તૈયારી કરી શકું છું તો ડેફિનેટલી હું પાસ થઈ શકું છું. તો બસ આ જ વિચાર અને જે ડર હતો મનમાં કે મારાથી નહીં થાય, હું નહીં કરી શકું, એ ડર દૂર થઈ ગયો. કારણ કે જ્યારે એક્ઝામનું રિઝલ્ટ આવ્યું ત્યારે એમ તો જ્યારે એક્ઝામનું પ્રિલિમ્સ એસટીઆઈનું જ્યારે રિઝલ્ટ આવ્યું, એમ થઈ કે યાર, હું તો કરી શકું છું, જો પાસ તો થઈ ગઈ છું, થઈ જશે મારી રાખી. બસ આ જ એટીટ્યુડ સાથે મારી એક્ઝામની તૈયારીઓ મેં ચાલુ રાખી અને હજુ પણ ચાલુ રાખીશ. હજુ પણ જો સક્સેસ નહીં મળે તો પણ હું તૈયારીઓ તો ચાલુ જ રાખીશ. હારવાનો તો સવાલ નથી, કારણ કે હવે તમે પડ્યા છો એક્ઝામ રૂપી નદીમાં, તો હવે તમારે ગમે તે રીતે બહાર તો નીકળવાનું છે. એટલા માટે જ તમને કહું છું કે લાઈફમાં નેગેટિવ ના વિચારશો. જો તમે નેગેટિવ વિચારશો તો તમારી અંદર નેગેટિવિટી જ આવશે. પણ જો તમે પોઝિટિવ વિચારશો, આપણે એક વસ્તુ છે કે જે વસ્તુ તમે વિચારો છો ને એ જ વસ્તુ તમારા લાઈફમાં થાય છે. જો તમે નેગેટિવ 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 વિચારશો તો તમારી લાઈફમાં બસ નેગેટિવ જ થશે બધી. કારણ કે એક વસ્તુ લો છે, એક બ્રહ્માંડ એ વસ્તુ લો છે કે તમે જે વસ્તુ વિચારો ને એ વસ્તુ તમારા તરફ આકર્ષાય છે. આ બ્રહ્માંડ એક રૂલ છે, સાચું કહું તો. તો જે વસ્તુ તમે વિચારો છો એ જ વસ્તુ તમારા તરફ આકર્ષાય છે. જો તમે નેગેટિવ વિચારો છો ને તો નેગેટિવિટી તમારી તરફ આકર્ષાય છે, અને જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ વસ્તુ તમારા તરફ આકર્ષાય છે. જો તમે એવું વિચારશો કે મારાથી નથી થવાનું તો ફેલ થઈશ, ફેલ થઈશ, તો તમે એ વસ્તુ તમારા તરફ આકર્ષાશે જ અને તમે ફેલ થશો. બટ એવું વિચારશો કે ના, હું પાસ થઈશ, કેમ ફેલ, હું ફેલ નહીં થઈશ, પાસ થઈશ જ, ગમે ત્યારે હું સક્સેસ તો થઈશ જ, મને સક્સેસ તો મળશે જ. આ જ વસ્તુ સાથે તમારી તૈયારી ચાલુ રાખો ફ્રેન્ડ, જરૂરથી એક દિવસ તમને જરૂરથી સક્સેસ મળશે. ભલે સ્ટડીમાં ના મળે, એક્ઝામમાં ના મળે, પણ લાઈફમાં ઘણી બધી એવી વસ્તુ છે જેમાં તમને સક્સેસ 100% મળશે. અત્યારે લાઈટ જતી રહી છે અને હાલત ખરાબ થઈ ગઈ છે, બટ કંઈ વાંધો નહીં. તો આ બધી વસ્તુ લાઈફમાં છે જે તમારે વિચારવા જેવી છે કે હું નહીં કરું તો મારી લાઈફ શું હશે, એન્ડ હું કરીશ અને જો હું સક્સેસ થઈ જઈશ, મને ગવર્મેન્ટ જોબ મળી જશે તો મારી લાઈફ શું હશે, સમાજમાં મારું સ્ટેટસ શું હશે, મારા ફેમિલીનું, મારા બાળકોનું ફ્યુચર મારા જ હાથમાં છે. એન્ડ આજે નવરાત્રિનું પહેલું નોરતું છે, તો આ નોરતામાં જ તમે તમારી જાતને બદલવાની ટ્રાય કરો. હંમેશા પોઝિટિવ થિંકિંગ રાખો, પોઝિટિવ વિચારો.
જસ્ટ તમે વિચારો કે તમે જે વસ્તુ બનવા માંગો છો, ધારો કે તમે પોલીસ બનવા માંગો છો, તો જ્યારે સવારે ઉઠો છો, રાત્રે ઊંઘો છો, એ પહેલાં જસ્ટ તમારી આંખો બંધ કરો અને તમારી જાતને પોલીસની વર્દીમાં જુઓ, જસ્ટ ઇમેજિન કરો. અને એ જ વર્દી પહેરીને તમે જ્યારે તમારા ગામમાં જશો તો જસ્ટ ઇમેજિન કરીને જ એમ થાય છે કે વાહ, શું આ તો જોબ જોઈએ જ, આ જોબ તો મારે લેવી જ પડશે કોઈ પણ સંજોગોમાં. તો આ જ વસ્તુ છે મોટિવેટ. હું મારી વાત કરું તો મારું સપનું છે ડેપ્યુટી કલેક્ટરનું. તો હું જ્યારે રાત્રે ઊંઘતી હોઉં છું, સવારે ઉઠતી હોઉં છું, તો આંખો બંધ કરું છું 5 મિનિટ અને જસ્ટ વિચારું છું કે મારી જે ગાડી છે એની જે નંબર પ્લેટ છે એની આગળ લખેલું હોય છે કે ડેપ્યુટી કલેક્ટર, એન્ડ હું ઊભી હોઉં છું. વિચાર કરો, જસ્ટ આ ઇમેજિન કરીને જ આમ રૂવાડા ઊભા થઈ જતા હોય છે કે એક અલગ જ ખુશી મળતી હોય છે. તો વિચાર કરો, આ જ ખુશી રિયલીમાં તમને મળી જાય તો, અને એ જ ગાડી લઈને જ્યારે તમે તમારા ગામમાં જાઓ તો વિચારો, ઇમેજિન કરો કેટલું પ્રાઉડવાળી તમારા માટે, તમારા પેરેન્ટ્સ માટે એક પ્રાઉડવાળી ફીલ હશે. તો આ જ ફીલ કરવા માટે મહેનત કરવી જ પડશે. આ જ વસ્તુ છે જે તમને મોટિવેટ કરે છે આ બધી વસ્તુ કરવા માટે. જસ્ટ તમે ડેપ્યુટી કલેક્ટર બનો, તમે પીએસઆઈ બનો છો, તો વસ્તુ ઇમેજિન કરો, તમે મામલતદાર બનો છો, તમે એસટીઆઈ, કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામમાં તમે એ પોસ્ટ ઉપર હોવ છો, તો તમારા મમ્મી પપ્પા, તમારા પેરેન્ટ્સના ફેસ ઉપર ખુશી કંઈક અલગ હશે, એમનો જે ગામમાં કંઈક અલગ જ રુતબો હશે જ્યારે એમને કોઈક કહે કે તમારી તો છોકરી ખરેખર બહુ સારું કર્યું, સારું પોસ્ટ ઉપર છે, તો એમને કેટલી ખુશી હશે. તો બસ આ જ બધી વસ્તુ વિચારો, આ જ બધી વસ્તુ તમને મોટિવેટ કરવા માટે ઇનફ છે. ભલે મહેનત કરવાની થાય, ભલે મહેનત કરવાની થાય, રાત દિવસ ઉજાગરા કરવાના થાય તો ઉજાગરા કરી નાખો. એકવાર એક વર્ષ તમે ઉજાગરા કરશો તો આખી લાઈફ તમારી સેટ છે પાછળની. પણ જો તમે અત્યારે જ આળસ રાખશો, અત્યારે જ ડિમોટિવેટ થઈને બેસી રહેશો, અત્યારે જ રીલ જોયા કરશો, તો પાછળની લાઈફમાં પછી તમારે મજૂરી કરવાની જ છે. તેટલા માટે ભલે અત્યારે ઉજાગરા કરવાના થાય, મારી જેમ ડાર્ક સર્કલ થાય, બટ એકવાર સક્સેસ થશો તો આ બધી વસ્તુ ઓટોમેટિક દૂર થઈ જ જશે. તો આ જ મોટિવેશન સાથે તમારી લાઈફની તૈયારી કરો, આળસ દૂર કરો અને હવે લાઈફમાં આજથી ગોલ બનાવે કે ના, અને જે તમારું સપનું છે ને, વિચારો કે મારે આ બનવું છે, એ સપનાને રાત દિવસ વિચારો, રાત દિવસ ઊંઘતા જાગતા આ વસ્તુ વિચારો કે મારે આ બનવું છે, આ બનવું છે, આ બનવું જ છે. 100% થઈ જશે ફ્રેન્ડ્સ. ચલો ફ્રેન્ડ્સ, બહુ વધારે પડતું મોટિવેશન થઈ ગયું છે. જે મેં 32 વર્ષમાં વિચાર્યું એ જ તમને ખાલી થોડા મિનિટોમાં તમને સમજાવી દીધું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, મળીએ નવા વિડીયો સાથે. અત્યારે હું રીડિંગ કરવા બેસીશ, તો મળીએ નવા વિડીયોઝ એન્ડ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ હેપી નવરાત્રી.